surat મનપા દ્વારા સિટી બસ અને બીઆરટીએસ બસમાં બેદરકારી દાખવનારો સામે આકરી કાર્યવાહી શરૂ કરાઈ છે. તો સિટી બસમાં રૂપિયા લઈ ટિકિટ ન આપનાર સામે પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. સુરતના કતારગામ બીઆરટીએસ બસ અકસ્માતની ઘટના બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ મળેલી બેઠક બાદ શાસકો પગલાં લઈ રહ્યા છે. બસના ડ્રાઈવર અને કંડક્ટર સામે નિયમાવલી બનાવાઈ છે, જે મુજબ નિયમોનો ભંગ કરનાર સામે પગલાં લેવાની માત્ર વાત નહીં, પરંતુ પહેલી પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. જેમાં ટિકિટ લીધા વગર રૂપિયા લઈને મુસાફરી કરાવનાર કંડક્ટર સામે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ છે. જેમાં ટિકિટ લીધા વગર મુસાફરી કરાવનાર કંડક્ટર સામે સુપરવાઇઝર દ્વારા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી. કંડક્ટર ચંદન સોનારામ સુંદેસા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. આ પ્રકારના ગુનો દાખલ થતા હવે કાયદા તોડનારમાં ફફડાટ ફેલાશે તેમાં કોઈ શંકા નથી. સિટી બસમાં મુસાફરી કરતા પેસેન્જરો પાસે રૂપિયા વસૂલવા છતાં ટિકિટ આપવામાં આવતી નહોતી. આ પ્રકારની અગાઉ અનેક ફરિયાદ ઉઠવા પામી હતી, પરંતુ ક્યારેય કોઈ નક્કર કાર્યવાહી કરાતી નહોતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.